ખેડૂત મિત્ર, શું તમે ડુંગળીના પાકમાં આવતો બાફીયો, વાયરસ કે જમીનજન્ય રોગથી પરેશાન છો કે પછી નબળું ઉત્પાદન અને ઓછી ગુણવત્તાથી હેરાન છો? તો હવે ચિંતા કરવાની બિલકુલ જરૂર નથી, કારણ કે અત્યાધુનિક ટેકનોલોજીથી બનેલા 7-સ્ટાર અને બી-એનપીકે તમારા ડુંગળીના પાક માટે છે એક સંપૂર્ણ સમાધાન.
ઓહો, 7-સ્ટાર ને બી એનપીકે, એવું તો વળી શું કામ આપશે?
7-સ્ટાર ડુંગળીના પાકમાં આવતી મુખ્ય જમીનજન્ય સમસ્યાઓ જેમ કે પિથિયમ, fusarium અને બેક્ટેરિયલ સોફ્ટ રોટ સામે પાકને રક્ષણ આપશે, જ્યારે બી-એનપીકે જમીનમાં રહેલા જરૂરી પોષક તત્વને પાકને પૂરા પાડે છે અને પાકને પૂરતું પોષણ આપે છે, જેથી ડુંગળીનું કદ, વજન અને ગુણવત્તામાં સુધારો થાય છે. તો યાદ રાખજો, 7-સ્ટાર અને બી-એનપીકે એટલે પોષણ અને રક્ષણનું સંપૂર્ણ પેકેજ. 7-સ્ટાર અને બી-એનપીકે તમારા નજીકના વિસ્તારમાંથી મેળવવા માટે હાલ જ સ્ક્રીન પર આપેલા નંબર ઉપર સંપર્ક કરો.